મિત્રો ગુજરાતીઓ ખાવાના શોખીન હોય છે અને એમાં પણ સુરતની ઘારી એટલે આની વાત જ અલગ હોય છે સુરતમાં ચંદી પડવાને લઈને સુમૂલ ડેરી દ્વારા ટન ઘારીનું વેચાણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે સુરતમાં ચંદી પડવાને લઈને સુમૂલ ડેરી દ્વારા નેવું ટન ઘારીના વેચાણનું એક લક્ષ સાધી રહ્યા છે ચંદી પડવો એટલે ઘારી અને ભોસવું અને અસલ ઘારી એટલે સુમૂલની શુદ્ધ ઘીમાંથી અને સંપૂર્ણ હાઇજેનિક માનવ સ્પર્શ રહિત બનેલી કેસર બદામ પિસ્તા સાથેની આ રેગ્યુલર ઘારી અને ખાંડ વગરની લો કેલરી ઘારી સાથે સુમૂલનો અસલ સુરતી ભૂંસુ આજે જ તમારા નજીકના સુમૂલ પાર્લરમાં ઓર્ડરો નોંધાવવા માટે કહ્યું છે સુમૂલની અસલ ઘારી ખાવા માટે સુરતી લાલાઓ તૈયાર થઈ જાઓ 90 ટન

નેવું ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે હવે આપણે જ્યારે સુમુલડેરીની ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી બસ્સો તેમજ પાંચસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે એના સિવાય લો કેલરી ઘારી જે બસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ બસો રૂપિયા જેટલો રહેશે હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના સુરત અને તાપી જિલ્લામાં આવેલા દોઢસો જેટલા પાલક તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમૂલની ઘારીનું વેચાણ કરવામાં આવશે હવે આપણે જ્યારે સુમૂલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માઓ એ બંને સુમૂલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે તેમજ સુમૂલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમૂલ ઘારી માટે વાપરવામાં આવે છે તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લખીએ છીએ કે સુરતમાં સુમૂલ છે તેમજ સુમૂલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ જન્ની પડવો નિમિત્તે સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચંડી પડવાની શુભેચ્છા પાઠું છું સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ